Hello friends, welcome back to All India Foundation. મિત્રો, આશા રાખું છું કે જે હાલમાં ગાંધીનગર મહાનગરપાલિકાની પરીક્ષા છે, આવનારી જે તાલુકા નગરપાલિકા sanitary inspector, multipurpose health worker, female health worker, આ સિવાય ગૌણ સેવાની જે મુખ્ય સેવિકાની પણ પરીક્ષાઓ છે, પંચાયત સેવાની પણ મુખ્ય સેવિકાની પરીક્ષા છે, એની તમે બહુ સારી રીતે પ્રિપેરેશન કરતા હશો એવી આશા રાખું છું. આજ બરાબર આજનો જે લેક્ચર છે એમાં ખાસ કરીને આપણી જે આરોગ્યની કેડરની જેટલી પણ મેં જે કેડર કહી, એ આ જેટલી પણ આરોગ્યની જે કેડર છે એની અંદર ખાસ કરીને બરાબર કે હેલ્થ ઇન્ડિકેટર્સ, જે જૈવિક આંકડાઓ કહેવાય છે, જેને આપણે બાયો હેલ્થ સ્ટેટિસ્ટિક કહીએ છીએ, એ વારંવાર પૂછાતા હોય છે, સીધા સીધા પૂછાતા હોય છે, ક્યારેક ક્યારેક એની વ્યાખ્યામાંથી પણ પ્રશ્નો આવતા હોય છે. તો આજના લેક્ચરમાં આપણે એની ચર્ચા કરીશું. મિત્રો, કહેવાય છે કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય છે, એ જ રીતે તમે નાનો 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 ટોપિક કરતા જાઓ ત્યારે તમારું મેરિટ બનતું હોય છે. તો આપણે પરીક્ષાની તૈયારીમાં કોઈ કસર છોડવાની નથી અને એની તૈયારી આજથી જ શરૂ કરીશું, બરાબર? એ છે આપણે જે આજનો લેક્ચર છે એની અંદર આજે ચર્ચા કરીશું હેલ્થ ઇન્ડિકેટર્સ. Health indicators, okay. ચલો પહેલો જોઈએ. પહેલો છે તમારો MMR, બરાબર? પહેલો શું છે? MMR છે. MMR. Sir, MMR શું હોય છે? MMR નું પૂરું નામ શું છે? તો MMR નું પૂરું નામ છે મેટર્નલ મોર્ટાલિટી રેશિયો. ખાસ યાદ રાખજો, મેટર્નલ મોર્ટાલિટી રેશિયો. પાછળ રેશિયો બોલવામાં આવે છે. આપણે જે કેલ્ક્યુલેશનમાં લઈએ છીએ રેશિયો લઈએ છીએ, ખરેખરમાં MMR એટલે કે મેટર્નલ મોર્ટાલિટી રેટ પણ આવતો હોય છે, નથી આવતો એવું નથી, બટ આપણે શાની ચર્ચા કરીએ છીએ? MMR, maternal mortality ratio. આનું પૂરું નામ પણ પૂછાઈ ગયું છે કે MMR નું પૂરું નામ શું છે, તો તમે રેશિયો લખશો. જો રેશિયો ના હોય તો રેટ તરફ જઈ શકો. ઓકે સાહેબ, આ MMR શું હોય છે? તો MMR કેવું હોય છે કે માતા મૃત્યુ દર, ગુજરાતીમાં આપણે એને કહીએ છીએ માતા મૃત્યુ દર. માતા મૃત્યુ દર, માતા મૃત્યુ દર એટલે બરાબર છે, માતાનું અહીંયા મૃત્યુ થઈ જાય છે. તો ક્યારે મૃત્યુ થાય છે એમાંથી 2 થી 3 વાર પ્રશ્ન આવી ગયો છે, ખાસ યાદ રાખજો. જ્યારે કોઈ પણ જે માતા હોય, બરાબર, જ્યારે કોઈ પણ માતા જે હોય એ સગર્ભાવસ્થામાં એટલે કે સગર્ભાવસ્થાના 9 મહિનામાં, સગર્ભાવસ્થાના 9 મહિના પ્લસ પ્રસૂતિ વખતે અથવા તો પ્રસૂતિ પછીના 42 દિવસ સુધી. ખાસ યાદ રાખજો, સગર્ભાવસ્થાના 9 મહિના, પ્રસૂતિ વખતે એટલે કે ડિલિવરી વખતે અને ડિલિવરી પછીના જે 42 દિવસ છે ત્યારે જો એ માતાનું મૃત્યુ થઈ જાય, એ માતાનું શું થઈ જાય? મૃત્યુ થઈ જાય. તો આવી દરેક માતાનો જે સમાવેશ છે MMR માં કરવામાં આવે છે. હું ફોર્મ્યુલા લખું છું. સગર્ભાવસ્થાના 9 મહિના, પ્રસૂતિના 42 દિવસ સુધી માતાનું મૃત્યુ થઈ જાય, એ જ વર્ષે જીવિત જન્મેલ બાળકની સંખ્યા. માન લો કે હું વાત કરું છું કે 2024ની, તો 2024 ની અંદર જેટલી પણ માતાના મૃત્યુ થઈ ગયા છે આ રીતે, એનો આંકડો આવશે ઉપર. અને એ જ વર્ષે 2024માં કેટલા બાળકો જન્મ્યા છે, જીવિત કેટલા બાળકો જન્મ્યા છે એ લખવાના. ઇન્ટુ તમે 1000 કરશો. શું કરશો? 1000, બરાબર. જ્યારે કેલ્ક્યુલેશન કરવાની હોય છે ત્યારે આપણે 1000 લેતા હોઈએ છીએ, 1000 લેતા હોઈએ છીએ. પણ ખાસ કરીને તમને પ્રશ્ન પૂછે કે જે MMR છે એ કેટલી વસ્તી લેવામાં આવે છે, તો યાદ રાખજો 1 લાખની વસ્તી ગણવામાં આવે છે. કેટલી વસ્તી ગણવામાં આવે છે? 1 લાખની વસ્તી કરવામાં આવે છે. તમે WHO ની જે વેબસાઇટ છે એની પર આ જોઈ શકો છો. ઓકે, ખાસ યાદ રાખજો. તો આ એકવાર સગર્ભાવસ્થા વાળું પૂછાઈ ગયું છે, 42 દિવસ વાળું પૂછાઈ ગયું છે પરીક્ષાની અંદર. તો સાહેબ હવે આ MMR એટલે ખ્યાલ આવી ગયો. હવે લેટેસ્ટ આંકડો કયો છે MMR, બરાબર? તો MMR અત્યારે હાલમાં ગુજરાતનો છે, બરાબર. એના પહેલા એક ડેટા આપી દઉં તમને કે SDG, sustainable development goals, sustainable development goals આ જે છે યુનાઇટેડ નેશન્સ માટે, બરાબર, યુનાઇટેડ જે નેશન્સ છે એ અલગ અલગ દેશો માટે પ્રસ્થાપિત કરતા હોય છે કે ભાઈ આટલા સમય સુધીમાં તમારે આટલો ગોલ એચીવ કરી લેવાનો છે. તો યુનાઇટેડ જે નેશન્સ છે એના દ્વારા SDG સ્થાપવામાં આવે છે અને બરાબર મિલેનિયમ ગોલ પણ કહીએ છીએ આપણે. તો એ અંતર્ગત આપણે ભારતમાં MMR નું પ્રમાણ, બરાબર, 70 કરવાનું છે. કેટલું કરવાનું છે? 70. ફરીથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ અનુસાર ભારતમાં બરાબર IMR ક્યાં MMR નું પ્રમાણ કેટલું કરવાનું છે? 70. 70 ક્યાં સુધી કરવાનું છે? તો ખાસ યાદ રાખજો 2030 સુધીમાં. ક્યાં સુધી કરવાનું છે? 2030 સુધીમાં આપણે આ કરવાનું છે. આપણને આ ગોલ મળેલો છે. હવે બરાબર છે, આજે 2030 સુધીમાં કરવાનું છે, તો હાલમાં બરાબર છે ભારતે એચિવમેન્ટ કર્યું છે કે નથી કર્યું? તો ના, હજી સુધી ભારતે આને એચીવ કર્યું નથી. કારણ કે ભારતનો જે હાલનો MMR છે એ છે તમારો બરાબર 97 જેટલો છે. કેટલો છે? 97 છે. ભારતનો હાલનો MMR કેટલો છે? 97 જેટલો છે. અને ગુજરાતનો તમને પૂછે, ફરીથી જુઓ, તમને પ્રશ્ન પૂછે કે ગુજરાતનો MMR કેટલો છે? 57 છે. જો ગુજરાતે એચીવ કરી લીધું છે, પણ આપણે ઓલ ઓવર ભારતની વાત કરીએ, ભારતની અંદર બધા જ રાજ્યો આવે, બધા રાજ્યોની એવરેજ લઈએ તો ટોટલી 97 છે. હજી એને એચીવ કરવાનું બાકી છે. ઓકે, તો 6 કે 7 જેટલા રાજ્યો છે એને આ 70 થી નીચે કરી દીધું છે. તમને એવો પ્રશ્ન પૂછે કે સૌથી ઓછું જેમ છે ને એમએમઆર સૌથી ઓછું હોય ને એમ સારું પ્રદર્શન કહેવાય ભાઈ. માતાના મૃત્યુ ઓછું થાય તો સારું પ્રદર્શન કહેવાય ને. તો સૌથી ઓછો કયા રાજ્યનો છે? તો કેરળનો છે, બરાબર? કેરળનો છે. કેટલો છે? ફક્ત 19 છે, બરાબર? 1 લાખની વસ્તી ફક્ત 19 માતાઓના મૃત્યુ થાય છે કેરળની અંદર, એવું કહેવાય એના, બરાબર? અને સૌથી હાઈએસ્ટ કોનો છે? સૌથી હાઈએસ્ટ એટલે ખરાબ પ્રદર્શન, બરાબર? આસામનો છે. કેટલો છે આસામનો? 195 છે. એટલે કે 1 લાખની વસ્તી 195 માતાના શું થઈ જાય છે? મૃત્યુ થઈ જાય છે. તો આ પણ યાદ રાખશો, હાઈએસ્ટ, બરાબર છે? એટલે હાઈએસ્ટ એમએમઆર કોનો છે? આસામનો છે. લોએસ્ટ એમએમઆર કોનો છે? તો કેરળનો છે. તો આ થઈ ગયું તમારું એમએમઆર, બરાબર? જે આ આંકડા છે ખાસ યાદ રાખજો, આ આપણે એક પરીક્ષામાં આવી ગયેલો છે. એઝ પર એસઆરએસ છે. એસઆરએસ નું પૂરું નામ છે સેમ્પલ, પૂરું નામ પણ પૂછાઈ ગયું છે, સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ. પરીક્ષાની અંદર એક એવો પણ પ્રશ્ન આવ્યો હતો કે સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ એટલે કે એસઆરએસ દર કેટલા વર્ષે આવા જૈવિક આંકડા રજૂ કરે છે? તો આ દર વર્ષે રજૂ કરે છે. આવો એક પ્રશ્ન પણ આવી ગયેલો છે. કેટલા વર્ષે રજૂ કરે છે? દર વર્ષે. મિત્રો, જે આ આંકડા છે એ 2000, અત્યારે હાલ હું તમને આ લેક્ચરમાં કરાવીશ, એ ખાસ યાદ રાખજો, ક્યાં સુધીના હશે, બરાબર? એપ્રિલ 2025, બરાબર? કાલ ઉઠીને તમે 1-2 વર્ષ પછી જુઓ તો આંકડા બદલાઈ ગયા હોય, એટલા માટે મેં તમને કહી દીધું કે આ જે છે એપ્રિલ 2025 સુધીનો ડેટા છે, બરાબર? પણ જે આ જે આંકડા છે એ પાછા કયા વર્ષના છે? 2020 ના છે. ક્યાંના છે? 2020 ના. આ 2020 ના આંકડા એસઆરએસ 2022 માં આપ્યા હતા, એના પછી કોઈ આંકડા જ નથી આપ્યા. એટલે અત્યારે હાલ, બરાબર છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હોય કે, બરાબર છે, ગુજરાત ગવર્મેન્ટ હોય, એ આ જ આંકડાનો ઉપયોગ કરે છે, કારણ કે લેટેસ્ટ આંકડા આ જ છે. તો પરીક્ષાની અંદર પણ આ પૂછાયેલા છે, આપણે આ જ યાદ રાખવાના છે, બરાબર? જો આવશે તો હું તમને જાણ કરીશ, બરાબર? એના માટે જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ જે વિડીયો છે ખાસ કરીને જેટલા પણ તમારા મિત્રો હોય એ દરેકને મોકલી દેશો. અને આની જો પીડીએફ તમારે જોઈએ, આ લેક્ચરની પીડીએફ, હાજર પીડીએફ, તો ટેલિગ્રામની અંદર @NikulTrivedi search કરશો, નિકુલ, બરાબર, ત્રિવેદી, આગળ એટ the rate લગાવી દેશો, @NikulTrivedi search કરશો એટલે ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળશે, ત્યાંથી તમે જોઈન કરી શકશો. ઓકે, ચલો આગળ જોઈએ નેક્સ્ટ. ચલો, એમએમઆર કમ્પ્લીટ, હા કે ના? કોઈને ક્વેરી ખરી હોય તો કોમેન્ટ બોક્સ છે, ઓપન જ છે, આપણું કોમેન્ટ બોક્સ ઓપન જ હોય છે દરેક સ્ટુડન્ટ માટે, દરેક સ્ટુડન્ટ મેસેજ કરી શકે છે. ઓકે, ચલો આગળ જોઈએ. મોસ્ટ આઈએમપી, વારંવાર પૂછાતો જે ઇન્ડિકેટર છે આઈએમઆર છે. આઈએમઆર શું છે? બરાબર, ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ. એનું તમને વ્યાખ્યા કરાવી દો પહેલા તો. ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ શું છે? બરાબર, IMR, infant બરાબર? મોર્ટાલિટી રેટ ગુજરાતીમાં એને શિશુ મૃત્યુ દર કહેવાય છે. શિશુ મૃત્યુ દર. બાળ મૃત્યુ દર પાછો અલગ આવે છે, પણ જો તમને પૂછ્યું હોય કે બાળ મૃત્યુ દર કેટલો છે, તમારે આને કેલ્ક્યુલેશન કરવાનું, કારણ કે બાળ મૃત્યુ દર 1 થી 4 વર્ષના બાળકનો આવતું હોય છે એટલા માટે. અને જે ઇન્ફન્ટ છે, ઇન્ફન્ટ એ ફક્ત અને ફક્ત 0 થી 1 વર્ષનું છે. ઇન્ફન્ટ કોને કહેવાય? 0 થી 1 વર્ષનું બાળક હોય એને જ ઇન્ફન્ટ કહેવાય. 1.5 વર્ષનું હોય તો ઇન્ફન્ટ ના કહેવાય. એટલે આની અંદર કેવા બાળકોનો સમાવેશ થશે? 0 થી 1 વર્ષ વાળા, બરાબર? આનું ફોર્મ્યુલા શું છે? બરાબર, 0 થી 1 વર્ષ દરમિયાન, 0 થી 1 વર્ષ દરમિયાન, બરાબર છે, મૃત્યુ થયેલ બાળકો, બરાબર, ડિવાઇડેડ બાય એ જ વર્ષે જીવિત જન્મેલા બાળકો ગુણ્યા તમારે 1000 કરવાનું છે. કેટલું કરવાનું છે? 1000. એટલે તમને આ મળી જશે IMR, બરાબર છે, ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ. કેટલા વર્ષના બાળક માટે? ખાસ યાદ રાખજો, 0 થી 1 વર્ષના બાળક માટે. કેટલા વર્ષના બાળક માટે? 0 થી 1 વર્ષના બાળક માટે છે. ઓકે, ચલો ડન. હવે આ IMR કેટલો છે? જે MMR છે અને IMR, આની ફોર્મ્યુલા યાદ રાખવાની છે. બીજા બધાની તમે નહીં યાદ રાખો તો ચાલશે, બટ આ બંનેની ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની છે. હવે આપણે જોઈએ કે IMR કેટલો છે. જુઓ, અહીંયા દરેક અલગ અલગ છે. તમને લાસ્ટમાં હું કહીશ કે ભાઈ યાદ કઈ રીતે રાખવાનું. અહીંયા બધા જ હશે. હવે ગુજરાતનો પણ હશે, ભારતનો હશે, ગુજરાતના ગ્રામીણ વિસ્તારનો પણ હશે, ગુજરાતના શહેરની વિસ્તારનો હશે, એ જ રીતે ભારતનો હશે, ભારતના શહેરી વિસ્તારનો હશે, ભારતના ગ્રામીણ વિસ્તારનો પણ હશે, બરાબર? પણ આપણે ઓલ ઓવર આ જ યાદ રાખવાનો છે, બરાબર છે, કે ગુજરાતનો કેટલો છે? ગુજરાતનો પહેલા હતો 28, પછી થયો 25 અને હાલમાં 23 જેટલો છે. કેટલો છે? 23 છે. તો યાદ રાખજો કે ગુજરાતનો IMR કેટલો છે? 23 જેટલો છે, બરાબર? જ્યારે ભારતનો કેટલો છે? 28 છે. તમે જોઈ શકો છો કે ગુજરાતનો શહેરની અંદર 17 છે, ખાલી 17 છે શહેરની અંદર, ગ્રામીણ વિસ્તારમાં વધારે છે, 27 છે, બરાબર? એટલે 1000ની વસ્તી અથવા તો 1000ની વસ્તી જે, બરાબર, જીવિત જન્મેલ બાળકો છે, બરાબર, એમાંથી 23 બાળકો છે મૃત્યુ પામે છે એવું કહેવાય એના, બરાબર? એઝ it is ભારતમાં કેટલા બાળકો મૃત્યુ પામે છે? 28 બાળકો. ભારતનો કેટલો શહેરનો? 19. ગ્રામીણ વિસ્તારનો કેટલો છે? 31. નહીં યાદ રાખો ચાલશે, તમારે ખાસ યાદ રાખવાનો છે ગુજરાતનો 23, ભારતનો 28. That's it. ભારતનો પહેલા 30 હતો, ડાઉન થઈને 28 થયો છે, બરાબર? ચલો, પછી આગળ પણ ધીમે ધીમે એ નીચો આવતો હશે, બરાબર? બધા જ ડેટા અહીંયા એઝ પર SRS છે, સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ. ઓકે, ચલો, ક્રૂડ બર્થ રેટ 1000ની વસ્તીએ આવો પ્રશ્ન પૂછાયેલો છે. 1000ની વસ્તીએ નવા જે જન્મેલ બાળકોની સંખ્યા હોય, બરાબર છે, 1000ની વસ્તીએ નવા જે જન્મેલ બાળકોની સંખ્યા હોય છે એને આપણે કહીએ છીએ ક્રૂડ બર્થ રેટ, અથવા તો સિમ્પલ ભાષામાં તમે જન્મ દર કહી શકો છો. તો ભારતનો કેટલો છે? ભારતની અંદર 19 પોઈન્ટ, બરાબર છે, કે 19.5 બાળકો જન્મે છે 1000ની વસ્તીએ, બરાબર. અને ગુજરાતનો કેટલો છે? સેમ ટુ સેમ છે, મતલબ એપ્રોક્સ છે 19.3 અને 19.5. એટલે તમારે યાદ રાખવાનું કે ગુજરાત અથવા તો ભારતની અંદર 1000ની વસ્તી કેટલા બાળકો જન્મે છે? 19 બાળકો. ઓકે, ગુજરાતની અંદર 19.3, બરાબર, 19.5. એટલા બાળકો ના હોય ભાઈ, 19.5 બાળકો હોય ના હોય, પણ આ એવરેજ લીધેલું છે એટલે પોઈન્ટમાં તમને જવાબ મળે છે. શહેરની અંદર 17.1 છે ગુજરાતનું, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં 21.1 છે, અહીંયા પણ 21.1 છે, અહીંયા 16.1 છે. યાદ નથી રાખવાનું, આ યાદ રાખજો, 19.3, 19.5, that's it. Okay, ચલો લાસ્ટમાં રિવિઝન પણ કરીશું. આ જો આ એનો ફોર્મ્યુલા છે 1000ની, બરાબર છે, મધ્ય, બરાબર, 1000ની જે વસ્તી છે, બરાબર છે, અને મધ્યવર્તી વસ્તી કોને કહેવાય છે? આવો પણ પ્રશ્ન પૂછાયેલો, મધ્યવર્તી વસ્તી કોને કહેવાય? બરાબર. તો 1 જુલાઈના રોજ, 1 જુલાઈના રોજ માન લો કે હું 2024ની કેલ્ક્યુલેશન કરું છું, મારે 2024 નો જન્મ દર શોધવો છે, તો એનું ફોર્મ્યુલા શું છે? એક વર્ષમાં, બરાબર છે, એક વર્ષમાં જેટલા પણ જીવિત બાળકો જન્મ્યા હોય એ અહીં લખું છું, જીવિત બાળકો, બરાબર, નીચે મધ્યવર્તી વસ્તી અને ગુણ્યા, બરાબર, 1000. કેટલા લઈશું? 1000 લઈશું. જો ફરીથી જીવિત બાળકો 2024માં જેટલા પણ બાળકો જન્મ્યા છે બધા ઉપર લખી દઈશું. 2024ની મધ્યવર્તી વસ્તી એટલે 2024નું વર્ષ હોય ને એના 1 જુલાઈના રોજ કેટલું પોપ્યુલેશન છે તમારા વિસ્તારમાં અથવા તમારા દેશમાં, જેટલી પણ વસ્તી હોય, 5000, 10,000, 20,000, 25,000, લાખ, 2 લાખ, કરોડ, 2 કરોડ, જેટલી પણ વસ્તી હોય લખી દો અને પછી ગુણ્યા 1000 કરી લો એટલે તમને શું મળી જશે? જે તે વિસ્તારનો, જે તે એરિયાનો, જે તે દેશનો, જે તે રાજ્યનો જન્મદર મળી જશે. ઓકે, ચલો આગળ જોઈએ નેક્સ્ટ. સેમ ટુ સેમ મૃત્યુદરમાં પણ આ જ રીતે છે, બરાબર છે, મૃત્યુદરમાં પણ આ જ રીતે છે. 1000ની, બરાબર, મધ્યવર્તી વસ્તીએ એક વર્ષમાં થયેલા મૃત્યુની સંખ્યા, બસ પૂરું. તો નીચે જોશો તમે ખ્યાલ આવી જશે, બરાબર. એક વર્ષમાં થયેલા મૃત્યુ ભાગ્યા, બરાબર, મધ્યવર્તી વસ્તી ગુણ્યા 1000. અહીંયા આવું જ હતું ને, અહીંયા ત્યાં ઉપર જન્મ હતું, અહીંયા શું છે? મૃત્યુ ભાગ્યા મધ્યવર્તી વસ્તી ગુણ્યા 1000. જન્મદરમાં શું હતું? જન્મ ભાગ્યા મધ્યવર્તી વસ્તી ગુણ્યા 1000. આ પણ સૂત્ર તમને યાદ રહી જશે ઇઝીલી, જો યાદ રાખવું હોય તો રાખી લેજો, ક્યાંક ને ક્યાંક કામમાં આવશે, બરાબર. 1000ની વસ્તીએ મધ્યવર્તી વસ્તીએ થયેલા મૃત્યુની સંખ્યાને, બરાબર છે, ડેથ રેટ કહેવામાં આવે છે, મૃત્યુ દર કહેવામાં આવે છે. એ કેટલો છે હાલમાં? તો યાદ રાખજો, બરાબર. જન્મ દર કેટલો હતો? 19.3, 19.5. જ્યારે મૃત્યુ દર કેટલો છે?
5.6 ગુજરાતનો અને 6 પોઈન્ટ બરાબર છે. જન્મદર કેટલો હતો? 19.3 અને ભારતનો કેટલો હતો? 19.5. એટલે તમે સમજો કે ભાઈ 19 બાળકો જન્મે છે ગુજરાતમાં અને મરી કેટલા લોકો, કેટલા મરી જાય છે? 5 કે 6 લોકો મરી જાય છે. અહીંયા પણ ભારતમાં 19 અથવા તો 20 બાળકો જન્મે છે, સામે કેટલા મરી જાય છે? બરાબર, 6 જેટલા મરી જાય છે. ધીમે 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 વસ્તી વધે છે. ઓકે, ચલો, આ પણ એસ બધા છે, અહીંયા આંકડા છે, એસ પર એસઆરએસ છે. ઓકે, ટોટલ ફર્ટિલિટી રેટ, ખાસ કરીને આ જે છે એ ફિમેલ હેલ્થ વર્કર માટે જરૂરી છે અને મુખ્ય સેવિકા અથવા તો સ્ટાફ નર્સ, બરાબર છે. આ જેની પણ પ્રિપેરેશન કરે છે, ટોટલ ફર્ટિલિટી રેટ તમને આવડવો જોઈએ. ટોટલ ફર્ટિલિટી રેટ કેટલો છે? બરાબર છે, તો 1.9 છે ગુજરાતનો અને ભારતનો કેટલો છે? 2.0. આનો મિનિંગ શું થાય? આનો મિનિંગ એવો થાય કે ગુજરાત, બરાબર, માન લો કે આપણે ગુજરાતની વાત કરીએ, ગુજરાતની અંદર જેટલી પણ 15થી 39, સોરી, 15થી 49 વર્ષના જેટલી પણ સ્ત્રીઓ છે, આ બધી સ્ત્રીઓનું મેન્સ્ટ્રુઅલ સાયકલ ચાલુ હોય, એટલે કે બાળક પેદા કરી શકે, બરાબર. તો આ દરેક માતાઓ જે છે, દરેક માતાના બે બાળક છે એવું કહેવાય, અથવા તો 1.9 બાળક છે એવું કહેવાય એવરેજ. ટોટલ ફર્ટિલિટી રેટ એટલે પ્રજનન દર ક્ષમતા કહેવાય, બરાબર છે, ફળદ્રુપતા, બરાબર છે, એટલે ફર્ટિલિટી કહેવાય કે એક સ્ત્રી કેટલા બાળક પેદા કરી શકે. સિમ્પલ ભાષામાં કહું કે ગુજરાતની જે માતા છે, બરાબર છે, ગુજરાતની જે મહિલા છે, એને કેટલા બાળકો છે? એક મહિલાને 1.9 બાળકો છે એવું કહેવાય. 1.9 બાળકો તો ના હોય, બરાબર, કાં તો એક હોય કાં તો બે હોય, પણ આપણે એવરેજ લીધું છે એટલે પોઈન્ટમાં જવાબ આવે છે. ભારતમાં કેટલા છે? ભારતની દરેક મહિલાના બે બાળકો છે એવું કહી દો. ભારતની દરેક મહિલાના કેટલા બાળકો છે? બે બાળકો છે, પૂરું, બરાબર. ઘણાને એક પણ હોય, ઘણાને ત્રણ પણ હોય, ઘણાને ચાર પણ હોય, ઘણાને બે પણ હોય, પણ એવરેજ લઈએ તો કેટલા થઈ જશે? બે. આ થઈ ગયો તમારો ટોટલ ફર્ટિલિટી રેટ, પૂછાયેલો છે બંને. આગળ જોઈએ નેક્સ્ટ, આ એની જ વાત કરી છે આપણે. અંડર 5 મોર્ટાલિટી રેટ, મેં કહું તો 0 થી 1 વર્ષનો જે બાળક હોય એ મરી જાય તો એને IMR કહેવાય. એને શું કહેવાય? IMR, બરાબર, IMR. 0 થી 28 દિવસમાં બાળક મરી જાય તો એને કહેવાય NMR. આ પણ યાદ રાખી લેજો. જો 0 થી 1 વર્ષની તો વાત કરી લીધી ઉપર, IMR. 0 થી 28 દિવસમાં જો બાળક મરી જાય 28 દિવસમાં, તો નિયોનેટલ મોર્ટાલિટી રેટ કહેવામાં આવે છે. નિયોનેટલ મોર્ટાલિટી રેટ કહેવામાં આવે છે. હવે જો બાળક 0 થી 4 વર્ષમાં બાળક મરી જાય, બરાબર છે, તો આપણે એને ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ કહીએ છીએ. શું કહીએ છીએ? ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ કહીએ છીએ. અને જો 0 થી 5 વર્ષની અંદર બાળક મરી જાય તો એને અંડર 5 મોર્ટાલિટી રેટ કહીએ છીએ. પૂરું, સિમ્પલ.
0 થી 1 વર્ષમાં મળી જાય, જો ફરીથી 0 થી 28 દિવસમાં મરી જાય બાળક તો NMR, neonatal mortality rate. 0 થી 4 વર્ષમાં બાળક મરી જાય તો ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ, બરાબર? 0 થી 1 વર્ષમાં મરી જાય, મરી જાય, હા, મરી જાય એમ નહીં, મરી જાય તો IMR કહેવાય. અને 0 થી 5 વર્ષમાં બાળક જો મરી જાય તો એને કહીશું under 5 mortality rate, U5MR. A U5MR તમારે યાદ રાખવાનો છે, બહુ ઇમ્પોર્ટન્ટ નથી પણ યાદ રાખી લેજો કે ગુજરાતનો કેટલો છે? 24 છે. ભારતનો કેટલો છે? 32 છે. ઓકે, ના યાદ રાખતો it's okay, fine. આ દરેક ઇન્ડિકેટર્સ છે એક સાથે છે, જુઓ, બરાબર? IMR છે, MMR છે, TFR છે, CBR, birth rate, death rate, crude birth rate, crude death rate, એવા અલગ અલગ છે. ચલો, ક્લિયર? ફરીથી ચલો, IMR કેટલો છે ગુજરાતનો? 23. ગુજરાતનો કેટલો છે? 23 છે. ભારતનો કેટલો છે? 28 છે. 23, 28. આ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, IMR, MMR અને TFR, બરાબર? ચલો, IMR કેટલો છે ગુજરાતનો? 23. ભારતનો કેટલો છે? 28 છે. એઝ it is MMR કેટલો છે ગુજરાતનો? જોવો તો બરાબર 70 કરતા ઓછો હતો, 57 હતો, અને ભારતે હજુ પૂરું નથી કર્યું, કેટલું છે? 97 છે, બરાબર? ચલો, ટોટલ ફર્ટિલિટી રેટ ગુજરાતનો કેટલો છે? ગુજરાતમાં એક મહિલાના કેટલા બાળકો છે? 1.9 બાળકો છે. જ્યારે ભારતમાં કેટલા બાળકો છે? 2 બાળકો છે, 2.0. બર્થ રેટ કેટલો છે? બર્થ રેટ જે છે ગુજરાતનો 19.3 છે, એટલે કે ગુજરાતની અંદર 19.3 બાળકો જન્મે છે, જ્યારે ભારતની અંદર 19.5 બાળકો જન્મે છે. મૃત્યુ, બરાબર છે, ગુજરાતની અંદર 5.6 લોકો મરી જાય છે, બરાબર? અહીંયા ભાઈ બાળકો ના આવે, બરાબર છે? મૃત્યુ દર એટલે દરેક લોકો આવે, એટલે લોકો બોલું છું. 5.6 લોકો મરી જાય છે, જ્યારે ભારતની અંદર કેટલા લોકો મરી જાય છે? 6.0 મરી જાય છે, બરાબર? મિત્રો, આજે લેક્ચર છે અહીંયા ફિનિશ કરું છું. આવા જ તમારે લેક્ચર્સ જોવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે All India Foundation, બરાબર, All India Foundation છે, એને તમે, બરાબર છે, સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવનારી જે પરીક્ષા છે એની અંદર તમને પરીક્ષાલક્ષી જે માહિતી છે એ મળતી રહેશે. ઘણી બધી ભરતી આવી રહી છે, આપણે તૈયારી કરવાની છે, આપણે સરકારી નોકરી લેવાની છે, અને સરકારી નોકરી માટે નો કોઈ જ વિકલ્પ નથી સિવાય કે મહેનત. તમારે મહેનત કરવી પડશે, બરાબર? તમારે શું કરવું પડશે? મહેનત. અને જો આવો જ સંપૂર્ણ તમારે કોર્સ જોતો હોય તો All India Foundation નામની એપ્લિકેશન છે, ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો, અથવા તો નીચે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે ત્યાં તમને લિંક પણ મળી જશે. આ સિવાય કોઈ પણ પ્રકારની ક્વેરી હોય મને મેસેજ કરી શકો, બરાબર? નીચે ટેલિગ્રામમાં પણ મેસેજ કરી શકો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક પણ આપેલી છે, કોમેન્ટ બોક્સ પણ ઓપન છે. કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો મને બેઝિઝક પ્રશ્નો પૂછી શકો છો. મળીએ તો જય હિન્દ, જય ભારત. Okay, thank you.